હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ અને બધાને જય શ્રી કૃષ્ણ. તો ચાલો, આજે આપણો આટલા દિવસમાં પાછો રવિવાર આવી ગયો અને હું જાઉં છું આજે મમ્મી ઘરે. તો જીએનસીને તૈયાર નથી થવું, એટલે જીએનસીને આપણે આમ જ લઈ જવાના છે. એટલે જીએનસીને આપણે જો તૈયાર નથી થતા, એટલે જીએનસીને આમ જ લઈ જવાના છે. જીએનસી, તો આમ જ આવી ને? હે?
ના.
કા?
હું તો એમ જ આવી.
કેમ આવી?
એમ જ.
આમ જ? માથું કે કપડાં કે નથી ઓળાવવાના?
માથું તે કપડાં ઓળાવવાના.
તો લઈ લે કપડાં તારા.
ક્યાં?
હે?
ક્યાં કપડાં?
ક્યાં?
માં છે.
ક્યાં છે?
ડબ્બામાં છે.
તો ચાલો, જીએનસીને આપણે રેડી કરી દઈએ અને વીકે હમણાં આવે છે લેવા, તો આપણે જઈએ. અને કાલે અમે છે ને મૂન લાઇટમાં ગયા હતા, પણ અમે શૂટ ના કર્યું એટલે ભૂલી ગઈ. બાકી તમને બતાવત કે અમે કાલે રાતે ગયા હતા નાસ્તો કરવા ત્યાં, હું, રોશનીબેન અને તાબડિયા. તો ચાલ, પૂજાબેન ના આવ્યા હતા, કારણ કે એને કંઈક કામ હતું એટલે એ ના આવ્યા. તો અમે ગયા હતા. તો ચાલો, હવે તે જેન્સીને છે ને રેડી કરીને એટલે આપણે જલ્દી નીકળીએ. જીએનસી થઈ ગઈ છે રેડી. તો જીએનસી, આપણે જાશું ને હવે? હે? હા કે ના કે? હા, તો ચાલો, હવે આપણે થઈ ગયા છે રેડી. તો આપણે આપણો પર્સ લઈ લઈએ અને ફોનમાં જોવું છે, નીચે જોજે ફોનમાં. ચાલો, તો ચાલો, બધાને બાય કરી દો. એને કે હું હવે નાની ઘરે જાઉં છું, હવે અહીંયા મળીએ.
અમે આવી ગયા છે નાની ઘરે.
અને આવીને લઈ લીધું છે. બતાવ કાકડી તારી. પછી એને કે હું હવે જમવા બેસી.
હવે જમવા બેસી.
પછી મળું. તો જો, જીએનસીએ ગયા વર્ષનું એનું રમકડું કાઢ્યું છે અત્યારે, તો એનેથી રમે છે અત્યારે.
પછી મારે આવો દિવસ ચા આપજે.
હવે આ વર્ષે આવું જ લેવું છે. તો ચાલો, અમે જમવા બેસી ગયા. તો જમવા મમ્મીએ બનાવ્યું છે આજે ભાત, સંભારો, રોટલી, છાશ, મગ અને ચોળી બટેટાનું શાક. અને ફૈબા આજે લઈ આવ્યા છે કેરીનો રસ. તો આટલું છે જમવાનું. અમે જમીને ચડી ગયા છે અને આ લોકોનું થઈ ગયું છે અત્યારે પણ જેઠાલાલ ચાલુ. જીયાંશી, શું કરે? સુવાનું નથી? હાલો, હવે સુવાનું, ચાલો. તો અત્યારે અમે નાસ્તો કરવા બેઠા છીએ અને કાચરી, ચા અને પાઉં. તો પાઉં મોટું છે, તો પાઉંના મેં કટકા કરી નાખ્યા છે. શું તારું પાઉં? આઈ ગયું. તો ચાલો, અત્યારે અમે ફ્રી થઈને બેસી ગયા છે અને હવે જીએનસીના ગિફ્ટ છે ને એ પેકિંગ કરી લઈએ આપણે. જીએનસી નથી ને ત્યાં સુધીમાં થઈ જાય છે. ખોલજો, બતાવ, બતાવ, ખોલ, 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 ખોલ.
શું લઈ આવી?
ચાંદીએ તમે અહીં પઠાઈ.
શું બતાવો? ખોલ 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 ખોલ. વાવ, કેડબરી ને પાવડર ને નેલ પોલિશ ને ક્યાંથી લઈ આવી? અંગણમાંથી, લક્ષ્મણ મંદિરેથી. વાવ, અંતર જે કૃપાલીએ બનાવ્યું છે બ્રેડ પીઝા. Bread pizza. શું ખાધું? Bread pizza. તો અહીં બની ગયા છે ને સાથે સાથે છે ઠંડુ. હા, બોલ. ઠંડુ પીવું છે? આપી દઉં. તો આ વેજીટેબલ સેન્ડવિચ બનાવી છે હવે. તો ચાલો, આજે છે નેક્સ્ટ ડે અને આજે મેં માથે નાહેલું છે એટલે આખા વાળ મારા ઈખડા બીખડા થઈ ગયા છે. તો ચાલો, આપણે હવે રસોઈનું કામ ચાલુ કરી દીધું છે. કાલે મમ્મી ઘરે ગયા હતા તો પછી રાતે એન્ડ કરતા ભૂલાઈ ગયું છે અને ચાલો પાછો આજે વિડીયો ચાલુ કરી દીધો છે. અને કાલે છે જીએનસીનો બર્થડે, તો આપણે કંઈ ડેકોરેશન કે કંઈ ઉજવવાનું કે એવું કંઈ કરવાનું નથી. તો આપણે ખાલી આપણે સિમ્પલ ઘરના બધા જઈ અને નાસ્તો કરવા જાશું, એવું કંઈક કરશું. બાકી ઘરમાં કંઈ કરવાનું નથી આપણે. તો ચાલો, આપણે હવે રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે. જીએનસી ઉપર બેઠી છે તો જલ્દી ફટોફટ હું મારું કામ કરી લઉં, બાકી તોફાન કરશે ને તો પાછી મને કંઈ કરવા નહીં દે. તો ચાલો, હું જલ્દી મારું કામ પહેલાં પતાવવા માંડું. તો જીએનસી જો અત્યારે બર્થડે કાલે છે જીએનસીનો, જીએનસી આજે ફ્રોક પહેરીને ઉતરી. જીએનસી જો, આ જો, બધાને હેલો કરી દે પેલા, બધાને હેલો કરી દે. કોઈને કે ફ્રોક પહેરીને ઉતરી.
આપને મારો રૂમાલ.
તું ફ્રોક પહેરીને ક્યાં જાચ? સીટ જાચ? હે, તું ફ્રોક પહેરીને? તું સીટ જાજી તો કે, હે, તું સીટ જાજી તો કે મને? તું ફ્રોક પહેર્યો, નવો નવો ફ્રોક પહેરીને દેખા તો ખરી. મેં
તો કાલે શું પહેરી? તું કાલે શું પહેરી? તું કાલે શું પહેરી? તારી એ નેલ પોલિશ કરી તે બતા, નેલ પોલિશ તો બતા. એમાં ને હાથમાં, હાથમાં આઠ એમ નહીં, આ બાજુ હાથમાં. હા, વાવ.
કોને?
લક્ષ્મણ મંદિરથી બંગડી આવી હતી, એ પહેરી.
પછી હવે મેં કે લિપસ્ટિક કરી હતી કીધું. પછી?
પછી મેં બંધી હતી, પછી તાના પેલું હતું, પછી બાબત લીધો, પછી પીપી કરી હતી.
મેં ફ્રોક પહેરી લીધો છે. હું મારા બર્થડેમાં જાઉં છું. હું માં જાઉં, હું ફરવા જાઉં હું, પછી ધક્કો મારું હું, પછી ડાન્સ કરું હું.
પછી અમે કાલે ગાડીમાં ગયા હતા.
જશું આ. પછી અમે દોડું ડાન્સ. પછી અમે જાશું ફીબા, પછી જશું, પછી જશું.
સીધ જવાની ફરવા?
ત્યાં જવાનું.
તો તું આમાં બોલે જ તો ખરી કે હું ફરવા જઈશ, સીધ ફરવા જાય.
પાણી પીવું, પાણી પીવું, ઠંડુ પાણી, ઠંડુ પાણી પીવું.
તો અમે આવ્યા છે, તો અમે લઈ લીધું છે ગિફ્ટ. તો શું લીધું ભાઈ, ગેસ કરજો તમે. તો હમણાં 12માં 5ની વાર છે ને જીયાન્સીનો હેપી વાલા બર્થડે શુરૂ હોગા નહીં જીયાન્સી? તો જીયાન્સીને બધાએ આપણે હેપી બર્થડે કરી અને પછી વિડીયો એન્ડ કરીએ.
હેલો, આ છે મારી બર્થડે.
પિતા, હેપી બર્થડે.
હેપી બર્થડે.
આ તારો બર્થડે છે આજે.
Happy birthday, happy birthday.
કેટલા દિવસ છે મારા બર્થડે કયા આવશે મારા બર્થડે? આજ તારો બર્થડે.
Birthday.
કે Tanish, કે Tanish?
બેટો શાંતિથી.
શાંતિથી બેઠો છે. હેપી બર્થડે. ધીરે ધીરે કર.
તુઈ જમાને, તુઈ જમાને, તું બાય બાય.
મોઢામાંથી કાઢ.
બાય બાય. આપો મારું છે, આપો.
ગિફ્ટ જોઈએ જ ને? એ જીવન છે, ગિફ્ટ જોઈએ જ ને? કાલે, કાલે, કાલે.
આપો ને.
કેટલા જોઈએ છે?
મમ્મી જો, મમ્મી જો, મમ્મી જો, મમ્મી જો. Happy birthday.
જો રાડું તો thank you કહેવાનું. શું કહેવાનું? Thank you. એની રોશની ફૂઈનો ફોન આવી ગયો છે. આ એમ ના, આ એમ બીજી બીજી લપ કર માં. એ તો સારું એ કે thank you એમ કહેવાનું. શું કહેવાનું? Thank you.
રાડું પાડમાં તો ઘેલી. જો કાપી નાખ્યો. તને હેપી બર્થડે, રોશની ફૂઈ હેપી બર્થડે કહેતી હતી દીકા, એટલે. Thank you કહેવાનું, શું કહેવાનું? નેન્સી ફૂઈ હેપી બર્થડે કહી ગઈ, પછી રોશની ફૂઈનો ફોન આવ્યો.
મારે જવું છે. હેલો. Happy birthday.
You એમ કે.
Thank you.
હા, હેપી બર્થડે. તારી નાનીને આપું જ.
હા. એ હું ઘરે છે.
Tanish, હાથમાં બોટલ લઈ લે તો.
Happy birthday. Happy birthday.
નાનીને કે thank you.
એ નાની.
હા.
જો થોડ થોડ ખાત.
ખા ખા ખા.
હા. તારા રૂમમાં થોડ થોડ ખાત.
હે?
હા.
પેલા આમાં જવાબ દે, શું કહેવાનું? Thank you.
Thank you.
હા.
હા.
Welcome. આવી ગયો તારો હેપી બર્થડે આજે?
આવી ગયો.
આવી ગયો?
હવે તો નથી આવ્યો.
નથી આવ્યો? તો કયા આવો?
હેપી બર્થડે માં આવશે.
હેપી બર્થડે માં આવે?
હા. પછી ખબર ઓલું હોય છે ને, ઈ હોય, પછી ઓલું હોય, ઓલી ભાઈ, ઓલું મારી માં ના આવતું હોય, પછી ઈ હોય, પછી કઈ ના હોય, પછી ગિફ્ટ પેક કરવાનું હોય.
હે? ગિફ્ટ પેક કરવાનું હોય.
કુપુ માસી એને કે મારું ગિફ્ટ પેક કરી દીધું.
એ કુપુ માસી.
એ કુપુ માસી.
મારું ગિફ્ટ પેક થઈ ગયું એને કે.
મારું ગિફ્ટ પેક થઈ ગયું.
હા, તારું ગિફ્ટ પેક થઈ ગયું.
તો નહીં આવો.
અત્યારે ના લઈ આવવાનું હોય, કાલે લઈ આવવાનું.
તો નહીં આવો.
કાલે, કાલે લઈ આવશે, કાલે. કેટલા લીધા જો પૂછ, 1, 2, 3, 4, 5.
Happy birthday.
ટાટા લેવાના.
Thank you કે પેલા. 10 ગિફ્ટ લીધા, 10.
કાલે દઈ જાય આટલા બધી.
બસ ચાલો, એને કે thank you, thank you કરીને રાખી દે.
આ રાખી દે.
ત્યાં નહીં રે.
આ તો મારો હેપી બર્થડે છે.
તો હું ને જીએન્સ હવે સૂઈ જાય છે અત્યારે.
ના, જોવો છે ફોન.
અત્યારે વાગી ગયો છે
મને જોવો છે ફોન.
જીએન્સને જોવો છે ફોન. તો આપણે તો સૂઈ જઈએ. જીએન્સને હેપી બર્થડે કહી દીધું બધાએ, ફોન બધાને આવી ગયા, વિડીયો કોલ આવી ગયો. તો ચાલો બધાને બાય કરી, બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.